એ લોક કથા રે.
ઘણા વાતો કરતા હારા પાડોમાં રહેવા દે ને કે છોકરાઓ હારા સંસ્કાર આવે એવું કે લખી નથી દીધું. શંકર બાપાના પાડોમાં ભૂતણા કાયમ રહ્યા, એકેન છોકરા ત્યાં ગણી દેવા. રવિ આ તો કવિ કાગ લખે, હું તો અસમામાં કાઢી નાખું. ભગત બાપુના શબ્દો, ભવહર થયા ન ભૂત કે ભૂત ભવે હર નો થયા, આ પ્રેતને હરના પૂત તો કાયમ ભેળા કાગડા, પણ ભવહર થયા ન ભૂત કે ભૂત ભવે હર નો થયા. હા, સંસ્કાર પોતાના હોવા જોઈએ. અમારે સિટી મકાન લેવા દે ને લોકેશન જોવા જાય, લોકેશન જોઈએ એવી સરસ મજાનું લોકેશનમાં શું જોઈએ, બે હારા પાંચ બંગલા જોઈ આવે, બે ચાર હારી હારી મોટી મોટી ગાડીઓ પડી હોય એ જોઈ આવે, સરસ લોકેશન છે. લોકેશન તો લંકાનું બહુ સારું હતું, છતાં શૂર્પણખા રહેતી હતી. લંકા જેવું લોકેશન ક્યાં ગોતો, છતાં ત્યાં શૂર્પણખા રહેતી હતી. અને જંગલનું જરાય લોકેશન નહોતું, નેકરું બોયડીનું વન હતું, તો ત્યાં શબરીબાઈ રહેતા હતા. હા, નેકરા લોકેશનથી કાંઈ ન થાય. હા, રાવણ સર્વસત્તાધીશ હતો, સર્વસત્તાધીશ. રાવણના ઈશારા વિનાનું પાંદડું ન હલી હગે. ભગત બાપુ એમ કે લેખ કાગળ લેખ કાગળ લિખાતા, લેખ બ્રહ્મા લખે પૂછ પૂછી અને જન હુકમી આય પાપ વાયુ વાતા મેઘ જડવ રહતા જેની આજ્ઞા થકી અને નવ ગ્રહ ઊંચ ને આવો રાવણ ઈચ્છા વિનાનું ચકલું ન ફરકી હગે, છતાંય વિભીષણને બગાડી નતો હઈ ગયો. વિભીષણને બગાડી નતો હઈ ગયો. અને અયોધ્યામાં રામની ઈચ્છા વિનાનું એક તણખલો ન હલી હગે, છતાંય ધોબીને સુધારી નહોતા હઈ ગયા. હા, એ આ બધું એ ઘાટ પીડ્યા, એ પીડ્યા એ તો માવતરના જે હોય. અને હાવ હાદી ભાષામાં કહું, બેનો ઘણા બધા બેઠા છે, ખાસ કરીને હાવ હાદી ભાષામાં કહું તો તમારા આંગણાની માલિકર મુઠ્ઠી ભરીને જુવારના દાણા નાખો એટલે પારેવા ઉતરે, મુઠ્ઠી ભરીને ચોખા નાખો એટલે ચકલા આવે, બે મણ લીલું નાખો તો મા ગવિત્રી આવે, મુઠ્ઠી ભરીને હાથા મોતી નાખો તો કદાચ ને રાજ હંસાવો હોય તો આવે, અને એના એ આંગણાની માલિકર ઉકેડો કરો એટલે ગધેડા પાટું પાટું આવે. તો આપે જેવું આંગણું તૈયાર કરીએ એવા પધારે પિતા કા પુણ્ય પુત મેં પ્રકાશે, માવતરના જેવા પુણ્ય હોય એવી પરજા થાય. મા અને બાપના કર્મના આંગણા જેવા હોય ને, કર્મથી વિશેષ કાંઈ નથી સાહેબ. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, અને જો જસુ કરે તાસુ ફલ ચાખા. પધારો.
કર્મ કરી લેવું જોઈએ. એક નાનકડી વાત કરી, પછી સંતવાણીનો સમય થતો આવે છે ઘણો બધો, અને ફરીવાર સંતવાણીમાં જાઉં. ધોળા જંકશન, ધનો પટેલ કરીને કણબી વાવણી વાવવા જાય, ધીમો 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 ધીમો, અને એમાં ગરીબ માણા હામો જડ્યો ને એટલું કીધું, ધના ભગત હું તમારે ઘેર ગયો હતો કાલે કા પ્રમદી જ મને કહો કે એને એના દીકરાના દીકરા ભેરા થયા હતા કે એના પાર્ટનર મને ભેરા થયા હતા. હમણાં બે કે ત્રણ દી થયા મને કીધું મારા પાર્ટનર છે એમના દીકરાના દીકરા. હું તમારે ઘેરે ગયો હતો, જાતો હતો કે કેમ કે ભગત વરસાદ બહુ સારા પીડ્યા, પણ મારી પાસે વાવવા જેવું કાંઈ નથી, મારા છોકરા બાજરા વિનાના રહી જાહે. એટલે પોતા પાસે જે કાંઈ બિયારણ હતું ને એને આપી દીધું. ધના ભગત હાથીડું હાંક્યું, પણ હાથીડું આંકતા આંકતા વિચાર કરે કે વાવવું હું, વાવવું શું, નહીં વાવવું તો દુનિયા એમ કે ભગતનો દીકરો થઈ ગયો તો ખેતર રહી ગયું કોરું, હું વાવું હું વાવું હું વાવું. વિચાર કરતો કરતો હાલ્યો જાય અને એમાં રસ્તામાં નદી આવી સાહેબ, નદીમાંથી વેકરો ભર્યો, હા રેતી ભર્યો, હા, અને ગણે પરમેહર કરીને ઉઈણી માથે મૂછ માંડી. એ ઉઈણી માથે મૂછ માંડી, એ આખા ગામે જુવાર બાજરી અને મકાઈના વાવેતર કર્યા અને ધના ભગત રેતી વાવી. એ ભાદરવો મહિનો આવ્યો ને બનેલી સત્ય ઘટના છે. દ્વારકાધીશે કંઈક એવી કળા રચી કે ભાદરવો મહિનો આવ્યો, આખા ગામના ખેતરની માલિકો જુવારી બાજરા અને મકાઈના પાક લેરાણા હતા. એવો ને એવો જુવારી અને એવો ને એવો બાજરાનો પાક તે ધના ભગતના ખેતરમાં લેરાણો તો ધુલકો ધાન ધનાકો કયો તો કિત મુરાદ પે જૂઠ જનાયો, હું નાથી અનાથ અનાથ રહ્યો તો તું કૈસે અનાથ કો નાથ કહાયો. સાહેબ ધૂળીનું દાન કરી અને ઉગાડી દીધું. એટલું જ નહીં, પણ ગોહેલવાડની ધરતી માથે જેદી અઢારસે પાદરનો ધણી ઘોડું લઈ અને નીકળેલો અને એમાં થયું કે મારી પ્રજા શું કરે છે, કારણ કે વાવણીનો આનંદ છે ને બાપા, આ એ ખેડૂતના દીકરા છે એને એ એક નોખા જ પ્રકારનો હોય. આવ્યા ભેડી આવે, આ તો જાતા ને ભેડી જાય, બધી મેની માયા કહેવાય. એ તો વરિહા પછી વેરડા, એ તો આવ્યા ભેડી આવે અને જાતા ભેડી જાય. પાંચ દી મોડો થયો હોય, અહાડે બીજ કોરી ગઈ હોય, અહાડે આઠમ કોરી ગઈ હોય ને પછી મોઢા સડી જાય, એકાબીજાને બોલાવ્યા થાય નહીં, હોળકે વાતું થઈ જાય.
હા, કોઈ કોઈને કોઈ સાનો ઘૂંટડો પાવા તૈયાર ન હોય અને એમાં રાતે બાર વાગે પડે ને સવારે વાવણિયા જૂતે એટલે હામ હામાં મળે કે ભાઈ રામ રામ, કે ભાઈ રામ રામ. ઈનો ઈ પ્રેમ ને ઈનો ઈ ભાવ. અડધી રાતમાં આવી જાય એવા ભેડી આવે, આ તો જાતા ને ભેડી જાય. બધી મેની માયા કહેવાય. આ તો રીહા પછી વેરડાએ પ્રજાના સુખદો જોવા નીકળેલો અને એમાં એક ખેતર અને ખેતરની માથે નજર પડી, એ અઢારસે પાદરના ધણીના ઘોડા થંભી ગયા. માણસોને કીધું એ આ આ દ્રશ્ય, પણ ત્યાં તો હાથીડ્યું નજીક આવ્યું, ચારણનું ખેતર, બળદ મરી ગયેલો, વાવણી ખોટી કરાઈ નહીં. એટલે એક બાજુ બળદ જોડ્યો હતો ને એક બાજુ આઈમાન જોડ્યા હતા ને પછી વાવણી અને શેઢે આવ્યો હાથીડું, એ ભાઈ આ મારો બળદ મરી ગયો, પણ તું આ આ એમાને છોડી મૂક, તને બળદ મારા માણસો હમણાં લઈ આવી દઈએ. કે બાપા વાવણી ખોટી ન થાય એટલે બધું ધર્મીન દીકરો તો તું જૂતી જા, બાકી આ કઈ ઉતરે ની થોડી ખબર, મારી વાવણી ખોટી નહીં થાય, પેટમાં પડતો એને જૂતી જા. અને અઢારસે પાદરનો ધણી હાથીએ જોઈતો હો. ભાવનગર મહારાજ અઢારસે પાદરનો ધણી વચપાડ દે, એ હાથીએ જોઈતા અને એક ઉથલ મારી તા તો માણસો બળદ લઈને આવી ગયા. બસ બળદ દીધો, એને વાવણી કરી, આઈમાં આશીર્વાદ દીધા, એ આશીર્વાદ લઈ અને નીકળી ગયો. કુદરતને કરવું, એ એક ઉથલ વેર્યો હતો ને એટલામાં જે મકાઈ પાકીને એમાં મકાઈના દાણાની જગ્યાએ મોતી પાક્યા. બધાય મોતી ખખેરીને ભાવનગરની કચેરીમાં ગયું. મહારાજ આ મોતી કે બાપી તારા ખેતરમાં પાક્યા છે, તારા છે, તું રાખી લે. કે રાખી તો હું લે, અહીં દેવાય નથી આવ્યો. કે તો કે અફસોસ વ્યક્ત કરવા આવ્યો. કે અફસોસ છે નો? કે જાણ્યું ન હોત જડધાર કે આમાં નવરંગ મોતી નીપજે તો વવરાવત વણવાર તન ધીરે બધોય દે પાડ દે. જાણ્યું હોત જડધાર કે નવરંગ મોતી નીપજે એ વવરાવત વણવાર તને ધીરે બધોય દે પાડ દે. મને ખબર હોત કે તારે પગલે પગલે નવરંગ મોતી પાકે તો એક ઉથલમાં હું કરો છોડી મૂકો, આખો દી નો વવરાવું. આવા રાજા, આવી પ્રજા, અને એ પ્રજા હા આજ પણ એ ખેતર છે.
હા રવિભાઈ, થોડોક દૂર જાઉં છું. બિહારના દરભંગા શહેરની બજારમાંથી રાજાની સવારી નીકળી. મને યાદ આવી ગયું પ્રસંગ એટલે કહું છું. સવારી નીકળી અને એમાં પાંચક વર્ષનો બાળક ઉભેલો, પણ એવું તેજ, બ્રહ્મ તેજ, કપાળ ચમકે. રાજાની નજર પડી, નજર ખૂતી ગઈ. આવું તેજ બાળકમાં, આવું તેજ હોય? માણસોને મોકલ્યા, રાજાની સવારી પાસે લઈ આવ્યા અને એ રાજાએ એટલું કીધું, બ્રાહ્મણ છો? હા બ્રાહ્મણ છું. શું નામ છે? શંકર. આવડે છે કાંઈ? આવડે છે કાંઈ? અને તેથી પાંચ વર્ષ જેને પૂરા નહોતા થયા એ બ્રાહ્મણનો દીકરો એટલું બોલ્યો કે મહારાજ, બીજાની કવિતા કહું કે મારી કહું? બીજાની કવિતા કહું કે મારી કહું? કે આવડી ઉંમરમાં તમે કવિતા કરો છો? આટલી બાળકની ઉંમરમાં તમે કવિતા કરો છો? અને તેથી પાંચ વર્ષ પૂરા નહોતા થયા એ બાળક એટલું બોલ્યો હતો કે મેં બાલા નૃપતિ નવે બાલા સરસ્વતી, અપૂર્ણ વયમ પંચમ વર્ણયામી જગત્રયમ. મને હજી પાંચ વર્ષ પૂરા નથી થયા, હું ત્રણ લોકનું વર્ણન કરી શકું. અપૂર્ણ વયમ પંચમ, મને પાંચ વર્ષ પૂરા નથી થયા, વર્ણયામી જગત્રયમ. બહુ આ સંસ્કૃત સાહિત્ય તમે રવિભાઈ તમે તો જાણતા હશો, અદ્ભુત છે એની ઉપમાઓ, અલંકારો. હા, વચ્ચે એક વાત કરી દો, મને યાદ આમ આમ સંસ્કૃત રહ્યું છે ત્યારે સભા ભરાણી હતી આવા સંસ્કૃતના વિદ્વાનોની, અને મેં એક વ્યક્તિ આવીને એમ કીધું કે મક્ષિકા પાદ ઘાતેન મક્ષિકા પાદ ઘાતેન કંપયંતી ભુવનત્રયમ. માખીએ પાટું માર્યું અને ત્રણ ભુવન ડોલી ગયા. કરો વિદ્વાનો વિચાર. માખીએ પાટું માર્યું અને ત્રણ ભુવન કંપી ઉઠ્યા. ભાઈ એવું કેદી બન્યું હોય, માખી પાટું મારે ને ત્રણ ભુવન કંપી ઉઠે? કે બાપા હવે તો એ તમે ને તમે પૂરું કરો ત્યારે થાય, હવે અમારી બુદ્ધિ આમાં પહોંચતી નથી. અને ત્યારે વિદ્વાને કીધું તો કે બળભદ્રે આવી અને માં જશોદાને એટલું કીધું કે મા તારો લાલો માટી ખાય છે, અને લાકડી લઈને જદી ગયા અને જશોદાએ ફોલાવી ફોલાવી મોઢું ઉઘડાવ્યું, એ મોઢું એકદમ ઉઘાડ્યું તો માલિકોર ચૌદ બ્રહ્માંડ ના દર્શન થયા. જશોદા વિહોળ થઈ ગયા, ગળું મીંડ્યું હુકાવા, એ પડખે તાહરી પડી હતી, પાણીની, એ લઈ અને જશોદાજી એમ પીવા ગયા. એ મા જશોદાએ એમ તાહરી મોઢે માંડવાની તૈયારી કરીને ભગવાન કૃષ્ણે તાહડીમાં જોયું. રવિભાઈ સમજાઈ જાય હવે તો આખી વાત. એ તાહડીમાં જોયું, ચૌદ બ્રહ્માંડનો પડછાયો પ્રતિબિંબ એ પાણીની માલિક પર પડ્યું. એ પાણીની માલિક પર પડ્યું, જશોદા પાણી પીએ એ પેલા ક્યાંકથી ઉડતી ઉડતી માખી આવી અને માખીએ પાટું માર્યું ને પાણી હલી ગયું. તેથી ચૌદ બ્રહ્માંડ હલી ગયા હતા. માખીએ પાટું માર્યું ચૌદ બ્રહ્માંડ. હા, આ બધી સાહિત્યની મજા છે સાહેબ. એ બાળકે કીધું મને પાંચ વર્ષ પૂરા નથી થયા છતાં હું ત્રણ લોકનું વર્ણન કરી શકું. અને એ તેથી સાહેબ રાજા છે એ પ્રસન્ન થયા, હોનામોરની ભરેલી એક થેલી દીધી અને બાળક છે દોડતો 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 પોતાની ઝૂંપડીએ આવ્યો અને જનેતા ને છેટેથી કહેતો, હવે માં, એ માં, હું હોનામોરની થેલી લઈને આવું છું, માં હું હોનામોરની થેલી લઈને આવું છું. રાજા મારી માથે રાજી થયા, હોનામોરની થેલી મને આપી. અને જનેતાએ ઝૂંપડીની બહાર નીકળીને કીધું બેટા ઉભો રહી દે, ન્યા ન્યા ત્યાં ત્યાં ઉભો રહી દે. એ છોકરો ઉભો રહી ગયો. કેમ માં? હાલ મારા ભેડો. હોનામોરની થેલી, બાળક ભેડો, બાઈ લઈ ગઈ એક વૃદ્ધ ડોશીને ઘીરે અને ન્યા જઈ અને હોનામોરની થેલી ડોહીના પગ પાસે મૂકી. એટલે દીકરાએ પૂછ્યું, માં આ છે હું? બેટા તું મારા ઉદરની માલિક હતો તેથી હાહરી આવે મારી માથે કુશંકા કરી અને મને બાવડું પકડી અને કાલકુદી મેં બહુ કરી, પણ મારી એક કાલકુદી સાંભળી નહીં અને તેથી મને ઘરમાંથી કાઢી મૂકી હતી. ઝૂંપડી વારી અને હું રહેતી હતી. તેથી મારી પીડાને સાંભળનારું કોઈ નહોતું. બેટા તારો જ્યારે જન્મ થવાની તૈયારી થઈ ને તે આ ડોશી જે ગામમાં હુયાણીના નામથી પ્રખ્યાત એની આવી અને મારી પીર મટાડી, દીકરા તારો જન્મ કરાવ્યો. અને તેથી મેં એ બાઈને કીધું તો મારો દીકરો પેલી કમાણી કરીને જેદી આવશે ને જે લઈ આવશે એ પેલી કમાણી હું તને દે. મૂકી દે થેલી. થેલી મૂકી, હોનામરની ભરેલ થેલી ડોહીએ જોઈ, એમાં એક હોનામોર લીધી અને કીધું બેન આ પાછું લઈ દે. કે ના, એ કમાણી તારી છે, પણ એટલું મારું મહેનતાણું ન થાય, મારી એક હોનામોર થાય, હરામનું હું જાજુ ન લઉં. અને કીધું વચનમાં ભંગ ન થાઉં. આખે આખી વાત પાછી રાજાની કચેરીમાં ગઈ. બાઈ કે હું લઉં નહીં.
આ કે હવે હું રાખું નહીં. અને છેલ્લે આખો પ્રશ્ન મહારાજા પાસે ગયો અને રાજાને કીધું તમે જે હોનાની થેલી આપી એમાંથી આ પ્રશ્ન સર્જાનો છે. આખી બાઈ એ વાત કરી દીધી કચેરીમાં ઊભા રહીને, આ શંકર મિશ્રા નામનો મારો દીકરો, આપણે તો નામ સાંભળ્યું છે રવિભાઈ, શંકર મિશ્રા બહુ મોટો વિદ્વાન થઈ ગયો. આ મારો શંકર મિશ્રાનો દીકરો, એની પેલી કમાણી આ હુયાણી અને આ હોનામરની થેલી, રાજા તમે ન્યાય કરો. ન બાઈ કે હું લઉં, ન હુયાણી કે હું લઉં. છેલ્લે કચેરીમાં એવો નિર્ણય કરવામાં આવ્યો કે દરભંગા શહેરની અંદર પાણીની બહુ તકલીફ છે, તો એક તળાવ ગરાવવામાં આવે આ ધનમાંથી, તો દરભંગા શહેરનું છે એ પાણીનું સંકટ મટે. અને સાહેબ એ ધનમાંથી એ તળાવ ગરાવવામાં આવ્યું. આજ પણ તમે ક્યારે જાઓ તો બિહારના દરભંગા શહેરની માલિકોર ભવાનીના મંદિરની પાછળ તળાવ છે અને તળાવ માથે બોર્ડ માર્યો છે હુયાણીનું તળાવ. આજ પણ છે સાહેબ. જે જગતમાં કંઈ કરી ગયા છે એને દુનિયા કોઈ દી ભૂલી નથી, પણ કરી જાવું એને માટે ન કરો. બેઠા બેઠા વાતો કરે, કળજુગ છે, નીર નવાણે ધર્મ ઠેકાણે, હા આમાં આમ ન થાય ને આમાં તેમ ન થાય. એ તો ગંગામાં નો નાવું એટલે લાકડી બોરીને એમ કે નાવું તો એટલી વાર લાગે, પણ નથી નાવું, શું કરી લ્યો. જેને કાંઈક પણ કરી જવું છે એને કોઈ કળજુગ નડતો નથી. જેને કાંઈક પોતાની થાય એટલું કરી જવાની છે, ઘર બાળીને કે તીરથ કરવાની વાત નથી. એટલે જે કંઈ કરી ગયા છે એને જગતે હંમેશા માટે યાદ રાખ્યા છે. એવા પૂના મામાના આત્માને આપણી વચ્ચેથી જે વિયોગ્યો છે એમને પરમ પરમાત્મા શાંતિ આપે, એ આત્માને ગતિ આપે એવી પરમાત્મા પાસે પ્રાર્થના કરી અને બાપુને ફરીવાર વિનંતી કરું કે એમને મોજ આવે એવો કાર્યક્રમને આખરી ઓપ આપે. જે કહીને રામગરી પ્રભાતિયા, રામગરી પ્રભાતિયા ટાણું થતું આવશે, હજી થોડીક વાર છે, પછી ભેરવી ભેરવી કરવું એ કરે. હરિઓમ.